નમસ્કાર મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે તારીખ 2/1/2024, વાર મંગળવારના રાજકોટ, ગોંડલ, મોરબી અને અમરેલીના શાકભાજી બજાર ભાવ આવી ગયા છે. તો જોઈએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ જો તમે એક ખેડૂત પુત્ર હો અને અમારો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો તો વિડીયોને લાઇક કરો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી દીજો, જેથી રોજે રોજના 100% સાચા બજાર ભાવ સૌથી પહેલાં તમને મળી જશે. તો જોઈએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વાત કરીએ રાજકોટની, ચણા 180થી લઈને 430 રૂપિયા, સોળી 400થી 700 રૂપિયા, ફુલાવર 350થી 620 રૂપિયા, ગુવાર 800થી 1200 રૂપિયા, કોબીજ 400થી 700 રૂપિયા, ભીંડા 700થી લઈને 1000, કારેલા 450થી લઈને 850 રૂપિયા, કાકડી 400થી 750 રૂપિયા, ડુંગળી 140થી 341 રૂપિયા, ટામેટાં 100 રૂપિયાથી 200 રૂપિયા, મરચાં 400થી લઈને 700 રૂપિયા, લીંબુ 500થી લઈને 900 રૂપિયા, બટાકા 130થી લઈને 490 રૂપિયા. આગળ જોઈએ મોરબી શાકભાજી, દૂધી 160થી લઈને 300 રૂપિયા, ગુવાર 1000થી લઈને ઊંચા ભાવ 1200 રૂપિયા, કોબીજ 200થી લઈને 300 રૂપિયા, રીંગણ 400થી 600 રૂપિયા, ભીંડા 1000થી લઈને ઊંચા ભાવ 1200 રૂપિયા, કારેલા 700થી લઈને 1000, કાકડી 500થી લઈને 900 રૂપિયા, ડુંગળી 100 રૂપિયાથી લઈને 400 રૂપિયા, ટામેટાં 160થી 320 રૂપિયા, મરચાં 500થી 800 રૂપિયા, લીંબુ 600થી લઈને 1000. આગળ જોઈએ અમરેલી શાકભાજી, સોળી 400થી લઈને 550 રૂપિયા, દૂધી 150થી લઈને 200 રૂપિયા, ફુલાવર 250થી 300 રૂપિયા, ગુવાર 1200થી લઈને 1400 રૂપિયા, કોબીજ 200થી લઈને 250 રૂપિયા, રીંગણ 400થી લઈને 500 રૂપિયા, ભીંડા 850થી લઈને 950 રૂપિયા. વાત કરીએ સરગવાની તો 550થી લઈને 600 રૂપિયા, ડુંગળી 100 રૂપિયાથી લઈને 330 રૂપિયા, ટામેટાં 200થી લઈને 280 રૂપિયા, મરચાં 600થી લઈને 650 રૂપિયા, લીંબુ 500થી લઈને ઊંચા ભાવ 740 રૂપિયા. વાત કરીએ બટાકાની તો 200થી લઈને 380 રૂપિયા. આગળ જોઈએ ગોંડલ શાકભાજી, વાત કરીએ લીલી તુવેરની તો 600થી લઈને ઊંચા ભાવ 800 રૂપિયા, ગાજર 200થી લઈને 400 રૂપિયા, ફુલાવર 300થી 500 રૂપિયા, ગુવાર 800થી લઈને 1400 રૂપિયા, કોબીજ 200થી લઈને 300, ભીંડા 600થી 1000, કરેલા 400થી 600 રૂપિયા, કાકડી 400થી લઈને 800 રૂપિયા, આદુ 1800થી લઈને ઊંચા ભાવ 2000, તેમજ ટામેટાં 150થી લઈને 250 રૂપિયા, મરચાં 500થી લઈને 1000, તેમજ લીંબુ 400થી લઈને 800 રૂપિયા, બટાકા 130થી લઈને 250 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, મોરબી અને અમરેલીના શાકભાજી બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો આભાર.